નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે To The Point પર ફરી વાત કરવી છે એઆઈ રેગ્યુલેશનને લઈને અને તેને લઈને એક અપડેટ જે હવે સરકાર તરફથી આવી છે. સરકારે એક નવી એડવાઇઝરી જાહેર કરી જેની માહિતી આપવામાં આવી છે, જેને લઈને જો હું વિગતે આપને વાત કરું તો મિનિસ્ટ્રી દ્વારા હાલમાં એક એડવાઇઝરી જાહેર કરાઈ કે એઆઈ રેગ્યુલેશન માટે, એઆઈનું નિયમન આપણા દેશમાં થઈ શકે તેના માટે આ એડવાઇઝરી છે, જેમાં ખાસ ત્રણ પોઈન્ટ ઉમેરવામાં આવ્યા, જેમાં એક મહત્વપૂર્ણ મુદ્દો છે જેને લઈને હાલ ઘણા ઉદ્યોગ સાહસિકો, ઘણા બધા IT experts ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. તેમની આ એડવાઇઝરીથી તેઓ ખુશ નથી. એડવાઇઝરી એવા પ્રકારની છે કે આપણે ત્યાં હવે એઆઈ મોડેલ્સ કે એઆઈ પ્રોજેક્ટને લઈને કોઈ પણ પ્રકારનું જો ઇન્ટરનેટ પર લાગુ કરવું હોય, કંઈ પણ પ્રકારનું મોડેલ લોન્ચ કરવી હોય, પ્રોજેક્ટ કોઈ લોન્ચ કરવો હોય એઆઈને લગતો, તો સરકાર પાસેથી પૂરતી મંજૂરી લેવી પડશે. જો સરકાર મંજૂરી આપે તે બાદ જ આ મોડેલ કે પ્રોજેક્ટ લોન્ચ કરી શકાશે. આ ઉપરાંત પણ ઘણા બધા મુદ્દાઓ છે જેના પર આજે આપણે ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે મોસમ પંડ્યાજી કે જેઓ એચઓડી છે ઈસી એલજેયુથી. આ ઉપરાંત આપણી સાથે ઉપસ્થિત છે founder and director Cactus Future Tech એલએલપીથી આતિશભાઈ મોતીપુરા. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા મોસમભાઈ, આપનાથી શરૂઆત કરીશ. જ્યારે એઆઈ નિયમનની આપણે ત્યાં વાત કરવામાં આવે, ભારતમાં ઘણા સમયથી વાત થઈ રહી છે, ભારતમાં જ નહીં આમ તો વિશ્વભરમાં વાત થઈ રહી છે, પરંતુ જે ડેવલપ્ડ કન્ટ્રીઝ છે તેમણે તો ઓલરેડી ઘણું બધું એઆઈ ક્ષેત્રે તેમણે રિસર્ચ કરી લીધું છે, ઘણા બધા મોડલ તૈયાર કરી લીધા છે, આ ક્ષેત્રે ઘણા બધા આગળ થઈ ગયા છે અને પછી તેઓ રેગ્યુલેશનની વાત કરે છે, પછી તેઓ નિયમન લાવવાની વાત કરે છે. અને આપણે તો હજુ ઘણું બધા ક્ષેત્રે રિસર્ચ કરવાનું બાકી છે, ઘણા બધા એઆઈ મોડેલ હજુ તો બની જ રહ્યા છે. એવામાં સરકાર હવે નિયમનની વાત કરી રહી છે તો આ કેટલું યોગ્ય છે અને ખાસ કરીને જે ઉદ્યોગ સાહસિકો અત્યારે તેમને લઈને ખુશ નથી, તેમના વિશે થોડું જણાવશો?
Okay, so first of all, thank you so much for inviting me અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હવે એવું છે કે રેગ્યુલેશન, રૂલ્સ, આ વસ્તુ એવી છે કે જે તમારે આજે તો કાલે ઇમ્પ્લિમેન્ટ કરવાની જ હતી. અને આને હું એક આપણા એક જૂના એક એક્ઝામ્પલ સાથે જોડીશ કે જ્યાં ઇનિશિયલી આપણા ત્યાં ઘોડા ગાડી અથવા તો એવા વ્હીકલ્સ હતા કે જેમાં હ્યુમન વચ્ચે એસોસિએટ હતા અને પછી કાર અને ટ્રક ને રિક્ષા ને બધું આવ્યું. તો ઇનિશિયલી આ વસ્તુઓ ઔદ્યોગિક ક્રાંતિ દરમિયાન ડેવલપ થઈ યુરોપિયન કન્ટ્રીઝમાં. અને જ્યારે કેવું છે કે રિસર્ચ જ્યારે થતું હોય, પાયાનું રિસર્ચ, એ વખતે કોઈ નિયમો લાગુ નથી પડતા, પણ જ્યારે સામાન્ય માણસ માટે, સમાજ માટે યુઝ કરવામાં આવે એ વખતે તમારે ખરેખર એના નિયમો લાગુ પાડવા જોઈએ. હવે આપણા ઉદ્યોગ સાહસિકોએ કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે એ લોકો કોઈ નવું રિસર્ચ નથી કરી રહ્યા. અને હવે એમને જો નવું રિસર્ચ કરવું હોય તો સીધું યુરોપિયન અથવા તો જે કન્ટ્રીઝ અથવા તો જે ગૂગલ facebook વાત કરીએ, એમને સીધા એ લેવલનું જ કામ કરવું પડશે. તો નિયમો આવવાથી ડરવાની જરૂર નથી. એના કારણે એક સ્ટ્રીમલાઇનિંગ થશે કે ભાઈ, તમારે ડાબી સાઈડ જ ચાલવું પડશે. આપણા કન્ટ્રીમાં એવો નિયમ છે, બીજી કન્ટ્રીમાં જમણી બાજુ ચાલવા પડશે, પણ અલ્ટિમેટલી બધાએ કોઈ એક લાઈનમાં તો ચાલવું જ પડશે. અને એ જ રીતે એઆઈ મોડ્યુલ્સ અને મોડલિંગના જે એઆઈ મોડ્યુલ્સ અને એમએલ મશીન લર્નિંગના જે પ્રોઝ અને કોન્સ આપણે જોઈ રહ્યા છીએ, એ પ્રોઝ અને કોન્સમાં એવું છે કે એનો મિસયુઝ થવાની જે બીક છે એના કારણે આ અત્યારે એડવાઇઝરી આવી છે અને ઓલરેડી લોકોએ કીધું છે કે હજી કોઈ આના લીગલ ટર્મ્સ હજી ઇમ્પ્લિમેન્ટ કર્યા નથી, પણ ભવિષ્યમાં થઈ શકે છે. તો મારો મંતવ્ય એવું છે કે આનાથી આપણે કોઈ બીવાની જરૂર છે જ નહીં, પણ આપણે નિયમો પાળી અને સારું રિસર્ચ આગળ હોય, કારણ કે હવે ડાયરેક્ટલી સમાજને યુઝફુલ થવા માટેનું કામ થઈ રહ્યું છે. રિસર્ચનું ઘણું બધું કામ ઓલરેડી થઈ ચૂક્યું.
અને આતિશભાઈ, ઘણા બધા ઉદ્યોગ સાહસિકોએ તો આ એડવાઇઝરીને ઇલીગલ પણ કહી દીધી છે, ઘણા બધા નાખુશ છે, કારણ કે તેમનું માનવું છે કે આનાથી એઆઈનો જે પ્રોગ્રેસ ભારતમાં થઈ રહ્યો છે તે અટકી જશે. શું આપ પણ આવું માનો છો?
હું એ વાતથી અગ્રી કરું છું કે એઆઈ થી ઘણા બધા રિવોલ્યુશન ને ઇવોલ્યુશન થવામાં છે, બટ એક વસ્તુ બધાએ સમજવાની એ છે કે there are multiple types of A I, but ઘણી બધી જાતના એઆઈ હોય છે. તમે જે મિસયુઝ થવાની વાત કરો છો, that is part of generative A I. Generative A I એવી વસ્તુ છે કે જેનો મિસયુઝના વધારે ચાન્સીસ છે. એના સિવાય there are ઘણા there are others also, કે ઘણા બધા એઆઈ મોડલ્સ અવેલેબલ છે, જેમ કે પ્રિડિક્ટિવ એઆઈ છે, પ્રિસ્ક્રિપ્ટિવ એઆઈ છે, એક્સપ્લેનેટરી એઆઈ છે. આ બધા એઆઈ એવા છે જે ઇન્ડસ્ટ્રીયલ દ્રષ્ટિએ કે તમે આ જે વેધર નો રિપોર્ટ તમે જુઓ છો કે, રાઈટ, કે જે તમને પ્રિડિક્શન આપે છે કે કાલે વરસાદ પડશે કે નહીં. આ આવા બધા જે એઆઈ મોડલ છે એની ખૂબ જરૂર છે આ દેશને, બરાબર છે? હવે આ જનરેટિવ એઆઈ એટલે તમારે જ્યારે બેન્ડ લાવવાનું હોય ને ત્યારે you have to decide કે which type of A I is harmful, કઈ ટાઈપના એઆઈ વધારે સોસાયટીને હાર્મફુલ થઈ શકે અને કઈ ટાઈપના એઆઈ મોડલ એ તમને યુઝફુલ થઈ શકે. યસ, જે રિસ્ટ્રિક્શનની વાત કરે છે કે કોઈ બી નવું એઆઈ મોડલ બહાર પાડે ત્યારે ગવર્મેન્ટની પરમિશનથી એમને, તો એ ખાલી ને ખાલી જનરેટિવ એઆઈ ઉપર મૂકવું જોઈએ. બીજા જે એઆઈ મોડલ્સ આવી રહ્યા છે કે બની રહ્યા છે એની પર એવું કોઈ ડરવાની કે એની પર કોઈ ચિંતા વિચારણા કરવા જેવી કઈ વસ્તુ લાગતી નથી, કારણ કે એ ડેટાનું કલેક્ટિવ એફર્ટ અને એનું જે પ્રિડિક્શન કે એના પરથી જે એનાલિસિસ થાય એ એના પર જ એ બધા મોડલ્સ બનતા હોય છે, રાઈટ? સો અહીંયા જે મેઇન આપણે ચર્ચા કરી રહ્યા છે that we have to think કે ભાઈ, કઈ ટાઈપના એઆઈ મોડલ ઉપર તમે રિસ્ટ્રિક્શન ને પાબંદી રાખવાની વાત કરી રહ્યા છો.
બિલકુલ. આ ઉપરાંત આપણી સાથે શ્યામભાઈ ચાવડા જોડાઈ ગયા છે, જેઓ એઆઈ એક્સપર્ટ છે. શ્યામભાઈ, પહેલા તો નિર્માણ ન્યૂઝ પર આપનું સ્વાગત છે.
Yes sir.
આમ તો શ્યામભાઈ, આપણે એઆઈ નિયમનને લઈને, રેગ્યુલેશનને લઈને ઘણીવાર ચર્ચા કરી ચૂક્યા છે. હવે જે આ નવી એડવાઇઝરી આવી છે જેને લઈને હાલ ઘણા લોકો નાખુશ છે. તમે આવ્યા એ પહેલાં મોસમભાઈને મેં સવાલ પૂછ્યો કે જે ડેવલપ્ડ કન્ટ્રીઝ છે તે હવે નિયમનની વાત કરી રહ્યા છે એઆઈ પર, જેમણે ઓલરેડી ઘણા બધા રિસર્ચ કરી લીધા છે, ઘણા બધા મોડેલ તૈયાર કરી લીધા છે, ઘણા આગળ આવી ગયા છે, તેઓ નિયમનની વાત કરે યોગ્ય છે. આપણે ત્યાં જે નિયમનની વાત અત્યારથી થઈ રહી છે તો એ શું ઇનોવેશનને ઇનોવેશન પર રોક લગાવશે, એઆઈના પ્રોગ્રેસ પર રોક રોક લગાવશે એવું માની શકાય?
એકચ્યુઅલી દરેક વસ્તુના નહીં ઓલું છટકબારી હોય જ, એટલે I don't think so કે અ, શું કહેવાય, બહુ જ એવું રિસ્ટ્રિક્શન આવી જશે, પણ રિસ્ટ્રિક્શન એ મેન્ડેટરી પણ છે કે ખરેખર, કારણ કે અ, જેમ સરે, આતિશ સરે વાત કરી એ રીતે હું પણ કહીશ કે ગન જ્યારે શોધાઈ હતી એનું યુઝ મિસયુઝ માટે નહોતો. ઓબ્વિયસ એ પોલીસ કે નહીં આર્મી કે એના માટે હતો, પણ ઓબ્વિયસ વી નો કે એનો મિસયુઝ કેટલો થઈ રહ્યો છે. એટલે જ્યારે કોઈ વસ્તુ ઇનોવેશનમાં આવે ત્યારે એનો ઓબ્વિયસ પોઝિટિવ જ યુઝ હોય, પણ નેગેટિવ યુઝ થઈ જ રહ્યો છે અને થવાનો જ છે. This is just starting. હું તો હંમેશા એવું કહું, તમે સોરા ની એઆઈ જુઓ કે તમે એમ જુઓ કે એવું, એટલે there is, મતલબ એવું લખો તમે ગૂગલમાં ખાલી અ, કે Lata Mangeshkar song and this latest કોઈ સોંગ, તો પણ એ ગાઈ દેશે. એટલે એઆઈ નું હજી જે મિસયુઝ થવાનું છે ને એ તો જસ્ટ સ્ટાર્ટિંગ થઈ રહ્યું છે. હજી કેટલા હદ સુધી થઈ શકશે વી નેવર નો, પણ એની પર રિસ્ટ્રિક્શન શ્યોરલી જોઈએ. પણ it is very difficult કે એને રિસ્ટ્રિક્શન કરી શકે, કારણ કે હવે આ એઆઈ વસ્તુ એવી છે, દરેકના હાથમાં પહોંચી ગઈ છે. પહેલા એવું હતું કે એઆઈ ને ચલો કોઈ વસ્તુ ડેવલપ કરવી છે કે કોઈ ટેકનોલોજી, તમારે વિડીયો પણ મોર્ફ કરવો છે કે ફોટો પણ મોર્ફ કરવો છે, એના માટે બહુ જ બધી મહેનત કરવી પડે, બહુ બધો ટાઈમ નાખવો પડે, you need team. પણ હવે એવું કશું જ નથી રહ્યું. લાઈક ફોર એન એક્ઝામ્પલ, મારે કોઈ સોંગ શૂટ કરવું છે કાશ્મીરમાં, તો મારે સિક્સટી સેવન્ટી પીપલને લઈને આખું યુનિટ, ત્યાં location, I to set everything. But now just single click, હું વન ડેમાં એ શૂટિંગ જે મારે ત્યાં સિક્સટી ડેઝ, મતલબ સિક્સટી પર્સનનું યુનિટ લઈને જવાનું કરવું હતું, એટલા એક્સપેન્સ હતા, તો એ કશું જ નહીં. ખાલી સિંગલ ક્લિકમાં હું સિંગલ ડેમાં એ ગીત શૂટ કરી શકીશ due to this. Even movie બનાવવું હશે, સ્ક્રિપ્ટ પણ એઆઈ લખી આપે, સોંગ કરવું છે તો એઆઈ લખી આપે છે. તો there are something positive also, negative also, કારણ કે અ, પણ એની પર રિસ્ટ્રિક્શન ભલે ગમે તેટલા રૂલ્સ છે, but I don't think so it is logical implement. એટલે ખુશ ના ખુશ તો બહુ અલગ વસ્તુ છે, પણ it is very like less, મતલબ એની પોઝિટિવ, મતલબ એની ચાન્સીસ જ અ, બહુ ઓછી છે કે જે ખરેખર રૂલ છે એ થશે કે નહીં ઇમ્પ્લિમેન્ટ.
ભાઈ, જે રીતે સરકાર વાત કરી રહી છે પહેલાં તો કે આ એડવાઇઝરી પરમિશન લેવાની, કદાચ પરમિશન લઈને પણ કોઈ વ્યક્તિ પોતાના એઆઈ મોડેલને આગળ વધારી રહ્યો છે તો પણ એના મિસયુઝના ચાન્સીસ તો છે જ. અને આ ઉપરાંત જે લોકો નાખુશ છે તેમનો ડર એ છે કે કદાચ તેમને કોઈ આ ક્ષેત્રમાં આગળ વધવું છે, હવે એક તો ઓલરેડી ઘણી બધી પેલું હોય, પ્રોબ્લેમ્સ આવતી હોય પોતાના પ્રોજેક્ટને આગળ વધારવામાં, એવામાં એક પ્રોબ્લેમ વધારાની આવી ગઈ, કારણ કે સરકાર સાથે ડીલ કરવી એ આજે પણ લોકો એવું માને છે કે ઘણું અઘરું છે, પરમિશન લેવામાં ઘણા ધક્કા ખાવા પડે, કદાચ એના લીધે તેઓ નાખુશ હોઈ શકે.
અચ્છા, see, uh, the one very first thing is uh, we actually need to understand what actually they have said. એ લોકોએ શું વાત કરી છે અને basically it is about you know જે platforms they are using અને it is like an insurance insurance for the platform they are using, and ultimately it is about uh, whatever we are users, એ એ લોકોના પણ લીગલ રાઇટ્સ માટે છે. અને એમણે બહુ સ્પષ્ટ કીધું છે અત્યારે તો હાલ પૂરતું કે I mean, they have to they have to restrict their resources that uh, they are using for, say, generative A I, જેમ આતિશભાઈ કીધું એમ ખાસ કરીને generative A I and uh, large language model, L L Ms, જે એકચ્યુઅલી તમને તમારા પ્રોમ્પ્ટ ઉપર નવું કન્ટેન્ટ ક્રિએટ કરી આપે. Okay, yesterday, just yesterday, what we did at our college, like અમારા એક સ્ટુડન્ટ બહુ સારું અચીવમેન્ટ હતું. So usually we we write down one small testimonial, we float it to student group. So yesterday only we we tried one uh, A I video uh, where we gave a script and that A I video prepared one uh, video where somebody is actually speaking like uh, with a new avatar. Uh, so uh, that was very good thing for uh, us કે અમે છોકરાઓને આ રીતે પ્રપોઝ કરી શકીએ. તો ગવર્મેન્ટનું જે અત્યારે રિસ્ટ્રિક્શન છે, તમને નવા મોડલ ડેવલપ કરવા માટે કોઈ જ રિસ્ટ્રિક્શન નથી, જે પ્રમાણે પોલિસી મેં વાંચી એ પ્રમાણે it is about insurance અને it is about કે તમે જે બનાવી રહ્યા છો એનો યુઝ કરી અને તમારા જે કન્ઝ્યુમર છે, તમારા જે યુઝર્સ છે, એ લોકોના લીગલ વસ્તુઓ ડિસ્ટર્બ થવી જોઈએ નહીં, એ એમનું માનવું છે. અને આ આ ખાસ કરીને જે આતિશભાઈ કીધું, I again agree કે it is not only A I. See, prediction can be anything. તમે કંઈ પણ પ્રેડિક્ટ કરી નાખો કે આવતીકાલે ભૂકંપ આવી જવાનો, બટ એને જનરેટિવ એઆઈ અને એલએલએમ મોડલ્સના યુઝ કરી તમે એની જો થ્રેટ ફેલાવી દો તો એ તમારા સમાજ માટે નકામું થશે. એટલે એકચ્યુઅલી ગવર્મેન્ટનું થોડું આના ઉપર છે, because generative A I and L L M models and other algorithms જે છે એ લોકોમાં ઓલરેડી એટલું બધું રિસર્ચ થઈ ચૂક્યું છે. અને as I deal with internship and placement as well, so I meet lot of companies, અને મને એવું લાગે છે કે people are right now directly using those models already developed by European company. તો આપણે એવું કંઈ બીવાની જરૂર નથી, બટ યસ, એનો વિવેકસર યુઝ થાય એ એ એટલીસ્ટ અત્યારે આપણા લેવલ ઉપર તો જરૂરી છે, because copy પેસ્ટના જમાનામાં કોઈની લાઈફ ખરાબ થઈ જાય.
બિલકુલ, અને અત્યારથી આ નિયમન જો લાગુ થઈ જાય તો એ સારા માટે જ છે. કદાચ જો યુરોપિયન કન્ટ્રી કે ડેવલપ કન્ટ્રી સાથે આપણે કમ્પેર કરીએ, એમણે કદાચ એ ભલે ઘણા આગળ વધી ગયા છે અને હવે નિયમનની વાત કરી રહ્યા છે, હવેથી એ લોકો નિયમન કરશે, પરંતુ આપણે અત્યારથી જ નિયમન કરી રહ્યા છે તો એ ફાયદાકારક જ રહેશે એક રીતે. આતિશભાઈ.
તો મેઇન મેઇનલી જેમ છે ને, એ જે ફોકસ છે જનરેટિવ એઆઈ એક જ એવું છે જેના લીધે આ બધું જ થઈ રહ્યું છે, રાઈટ? તો એક જનરેટિવ એઆઈ ઉપર કંટ્રોલ જરૂરી છે અને એ હોવો જોઈએ, કારણ કે એ તમારે અત્યાર સુધીનું તમે જેટલું બી કે કે મૂવીઝમાં સેન્સર બોર્ડ આવે, બરાબર, લેંગ્વેજ કંટ્રોલ આવે, આ બધી જ વસ્તુ જે છે એ જનરેટિવ એઆઈ છે ને એને બાયપાસ કરી નાખશે. એટલે જનરેટિવ એઆઈ પર જેટલો તમે કંટ્રોલ મૂકશો એટલું જ તમારે જે B to C, business to પબ્લિકમાં જે બધું જાય છે, જે રાઈટ ઓડિયન્સને જે બધા ટૂલ્સ આપવામાં આવે છે ને, એની પર મોનિટરિંગ કરવાની જરૂર છે, ના કે એવા A I tools which is helping business to grow, right? So first people have to understand the differences between the A I models, right? Until unless A A I model કોઈ સમજી નહીં શકે ને ત્યાં સુધી તમે શેની પર રિસ્ટ્રિક્શન મૂકવા માંગો છો અને કેનાથી નુકસાન થશે અને કેનાથી ફાયદો થશે અને કેનાથી કન્ટ્રીનો ગ્રોથ છે અને કેનાથી નથી, એ ખબર જ નહીં પડે, રાઈટ? તો હજી બી કહું છું, generative A I has to be restricted. Apart from there are lot of other A I models, એને કોઈ તમારે આપત્તિ નથી. જેટલા બી કંપનીઝ બીજા મોડલ ઉપર કામ કરી રહ્યા છે, કંપનીઝને હેલ્પફુલ થઈ રહ્યા છે, બીજી પ્રોડક્ટ પ્રોડક્શનમાં હેલ્પફુલ થઈ રહ્યા છે, બરાબર છે, સોસાયટી માટે હેલ્પફુલ થઈ રહ્યા છે, એવા મોડલને કોઈ એટલે કોઈ રિસ્ટ્રિક્શન મૂકવાની જરૂર નથી અને એનાથી ગ્રોથ જ થવાનો છે.
છેલ્લી પ્રતિક્રિયા શ્યામભાઈ આપનાથી લઈ લઉં, પછી આપણે કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આ જે રેગ્યુલેશન થશે, જે રીતે આપણે વાત કરી કે શું સરકાર સક્ષમ છે જ્યારે એ પરમિશન આપવા માટે લેવા માટે કોઈ વ્યક્તિ આવશે એને સમજવા માટે, એમનું મોડેલ સમજવા માટે, એ લોકોને નુકસાન નહીં કરે એ સમજવા માટે પણ શું સરકાર સક્ષમ છે?
હા, સરકાર પાસે તો બહુ બધી સારી મતલબ એ ટીમ છે, તો એના માટે બહુ ક્વેશ્ચન નથી. પણ ખાલી ક્વેશ્ચન એ છે કે જે કંપનીઝ હશે કે જે લોકો જે ડેવલપ કરતા હશે એ ખરેખર એ રેગ્યુલેશનને ફોલો કરશે? શું ત્યાં જઈને કહેશે કે મેં આ ડેવલપ કર્યું છે, want to register my patent? કે જો જે સારી વસ્તુ હશે એ તો ઓબ્વિયસ કહેશે અને સરકાર પણ એને કરશે કે ના, this is good thing, કે you are doing great thing. But જે જે મોડેલ જે એના માટે બનાવ્યું નહીં, ઓલા ખરાબ વસ્તુ માટે હશે, એ કોઈ સરકાર પાસે જશે જ નહીં અને it is very difficult to restrict that. મતલબ એ જે માઇન્ડ હશે એને તો it is very difficult કે પોઝિટિવ યુઝ થશે તો શ્યોરલી સરકાર is surely capable, પણ it is logical possible કે જે ખરાબ ડિમાન્ડ કરે છે કે જે ખરાબ મોડેલ બનાવે છે, જેના મિસયુઝ કરવાનો ટ્રાય કરે છે, તો it is somewhat difficult.
આનો એક જ રસ્તો એવો છે આનો એક જ રસ્તો એવો છે કે
જી જી જી
Yeah.
જેટલી બી websites A I related, generative A I related આપણા India માંથી લોન્ચ થાય છે કે India ના સર્વર ઉપર મુકાય છે, એની ઉપર ગવર્મેન્ટનો વોચ હોવો જોઈએ, રાઈટ? અને એની ઉપર કંટ્રોલ હોવો જોઈએ. ભલે પછી કોઈ અપ્રુવલ લે કે ના લે, લે તો એ લોકોના લિસ્ટમાં હશે જ, ના લે તો બી India માંથી લોન્ચ થઈ છે, કન્ટેન્ટ સેન્સર વાળું છે, કન્ટેન્ટમાં કોઈ કંટ્રોલ નથી, તો ડેફિનેટલી ગવર્મેન્ટ આવી સાઇટ્સને મોનિટર કરી અને બેન્ડ કરી જ શકે છે. જેમ આપણી ગવર્મેન્ટે ચાઇનીઝ વેબસાઇટ્સને બેન્ડ કરી છે, ટિકટોકને બેન્ડ કર્યું છે, એવી જ રીતે એ આવી બધી જ વેબસાઇટ્સને બેન્ડ કરી શકે છે.
આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. મોસમભાઈ, આપની એક છેલ્લી પ્રતિક્રિયા લેવાની હતી. આપ જે હાલમાં વાત થઈ કે શું સરકાર સક્ષમ છે, એઆઈના રેગ્યુલેશનની એડવાઇઝરી તો જાહેર કરી દીધી, હવે આ શું રેગ્યુલેશન કરવા માટે સરકાર સક્ષમ છે?
સરકાર, I mean, see, government has lot of resources and આપણે જે વિચારીએ છીએ એના કરતા ઘણું જ આગળ છે, because આપણી પાસે ખ્યાલ હોય તો એક બહુ મોટી આર્મ ફોર્સિસ, ડિફેન્સ ફોર્સિસની લાઇનઅપ છે, જ્યાં લોકો લેટેસ્ટ ટેકનોલોજી યુઝ કરી જ રહ્યા છે. અને જો આપણે આ ગવર્મેન્ટ જો ચંદ્ર ઉપર યાન મોકલી દીધું સક્સેસફુલી, તો they can do anything. અને એમાં એ હા છેલ્લો રસ્તો એવો બચશે કે જેમ શ્યામભાઈ કીધું કે છટકબારી હંમેશા હશે. એટલે જો મને એવું લાગશે કે આની પરમિશન અહીંયા મળે એમ નથી, તો એવું મોડલ હું ડેવલપ કરી આપીશ મારી કંપનીમાં અને હું યુરોપિયન કન્ટ્રી કંપનીને વેચી દઈશ. અહીંયા રિસ્ટ્રિક્શન્સ ફક્ત શેના ઉપર છે કે તમે જે કોઈ, અગેન રિપીટિંગ, કે જનરેટિવ એઆઈ એલએલએમ ના મોડલ્સ તમે એકચ્યુઅલ પબ્લિકલી યુઝ કરશો, જેના સાથે લોકો કન્ઝ્યુમર એસોસિએટ છે, એના ઉપર રેગ્યુલેટરી આવશે. બનાવવા માટે તમારે કોઈ online, in fact being offline કંપનીની અંદર મોડલ ડેવલપ થાય છે, તો એમાં કોઈ કંપની કંપની ગવર્મેન્ટ જોવા નથી. જેનો યુઝ કરવામાં આવશે ને લાગશે કે આ અહીંયા નથી થઈ શક્યું, તો definitely it will be sold out to European country. That's it.
બિલકુલ. અને સાથે સાથે આપણે ત્યાં એઆઈનું જે રીતે પ્રોગ્રેસ થઈ રહ્યો છે એ એને લઈને જે હવે ડર વ્યક્ત થયો હતો આ એડવાઇઝરી બાદ કે કદાચ આ પ્રોગ્રેસ પર બ્રેક લાગશે, એ નહીં લાગે શ્યામભાઈ, એ એ પોસિબલ જ નથી.
ના ના
કદાચ ગમે એટલી એડવાઇઝરી કે રેગ્યુલેશન સરકાર લાવે.
ના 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 દુનિયાભરની બધી જ કંપનીઓ ઇન્ડિયામાં શ્યોરલી એઆઈ માટે આવશે, ડેવલપમેન્ટ માટે. એ તો ફેક્ટ જ છે કે આપણા જેટલા પ્રોગ્રામર્સ, આપણા જેટલા યંગ જનરેશન જેટલું પ્રોડક્ટિવિટી IT ફિલ્ડમાં જે આપી રહ્યા છે, એવું તો દુનિયાને કોઈ પણ કન્ટ્રી નથી આપી રહ્યા.
Yes.
પોઈન્ટ ઘણા બધા છે, નેગેટિવ પોઈન્ટ્સ પર આપણે એટલું ફોકસ ન કરવું જોઈએ આજના સમયમાં.
Yes yes yes.
બિલકુલ. અને આતિશભાઈ, સ્ટાર્ટઅપ્સને લઈને પણ ઘણા લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે જે નવા સ્ટાર્ટઅપ્સ આવશે એઆઈ ક્ષેત્રે, તેમના અત્યારે તો રેગ્યુલેશનની વાત નથી, કદાચ પછી ભવિષ્યમાં જો સરકાર કોઈ રેગ્યુલેશન લઈને આવે તો એમને કોઈ અસર પડશે?
Don't think so, because જે લોકો નેગેટિવ વૃત્તિ લઈને આવવાના છે એને તો કોઈ રોકી નથી શકવાનું, પણ જે લોકો પોઝિટિવલી કંઈક ટૂલ બનાવે છે તો ઓબ્વિયસલી ગવર્મેન્ટ બી એને અપ્રુવલ આપવાનું જ છે.
મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Bye.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર આપણે જે ચર્ચા કરી એઆઈ નિયમનને લઈને, સરકાર રેગ્યુલેશન માટે પૂરતી તૈયારીઓ બતાવી રહી છે અને બતાવવી જ જોઈએ, કારણ કે જે રીતે અત્યારે એઆઈના પોઝિટિવ ફેક્ટર્સ આપણે જોઈએ જોઈએ છીએ, સાથે સાથે નેગેટિવ ફેક્ટર્સ પણ જોઈએ છે, તો એને કંટ્રોલ કરવાનો અત્યારથી જ પ્રયાસ શરૂ કરી દેવાની જરૂર છે અને એ પ્રકારે સરકાર આગળ વધી રહી છે. હાલ આપણે આ ચર્ચા કરીએ, ચર્ચામાં બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. આવા જ મુદ્દાઓ સાથે આપણે મળતા રહીશું. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.